બનાસકાંઠાના સવપુરા ગામમાં બીજેપીએ જોરશોરથી પ્રચાર કર્યો. શંકર ચૌધરીની હાજરીમાં વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ગામના લોકો અને બીજેપીના કાર્યકરો આ સભાની અંદર હાજર રહ્યા. હજારો લોકોએ મોબાઈલની ફ્લેશ ચાલુ રાખી પીએમ મોદીને સમર્થન જાહેર કર્યું. મતદારોને પીએમ મોદી પ્રત્યે કેટલો પ્રેમ છે તે બતાવવા શંકર ચૌધરીએ અપીલ કરી.
આપ સૌનો મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે. એક વખત બધા પોતાની મોબાઈલની લાઈટ હોય તો જરા પ્લેસ કરો ને, બધાના ધ્યાન ઉપર આવે ત્યાં ઉભા છે પાછળ સુધી. ત્યાંથી બધા એક વખત પોતાનો મોબાઈલ જોએ અને ત્યાંથી રેકોર્ડિંગ, એકદમ રેકોર્ડિંગ પણ બધા કરો. આ બધું જો આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રત્યેનો પ્રેમ, આસરાની વિસ્તારની પ્રજાને દેશના પ્રધાનમંત્રીને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટેનો આ સૌ પ્રેમ છે. આપ સૌ પ્રેમ અને લાગણીથી આખું દિવાળીની જેમ આખું ઝબકી રહ્યું છે આખો વિસ્તાર. આપ સૌ બનાસવાસીઓ અને પૂરું રાજ્ય જોવે કે એક એક ગુજરાતી માટે એક એક ગુજરાતીને કેટલો પ્રેમ છે, ગામડામાં બેઠેલા એક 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 વ્યક્તિને કેટલો પ્રેમ છે.